આવું ચોખ્ખું રેલવે સ્ટેશન મેં લગભગ ક્યાં એટલે ક્યાંય જોયું નથી. કે તમારો ડોહો આ ટ્રેન છે અને ટાઈટ પડે છે ભાઈ, 11 ડિગ્રી તાપમાન છે.
ટૂંકમાં કઈ
પંજાબ તા ટ્રેક્ટર મોડિફિકેશન હાટુ વખાણે છે ને, હાઈલી મોડિફાઈડ ટ્રેક્ટર તમને દેખાડું. પછી આપણે ક્યાં આવી ગયા તમને બધાને ખબર છે, જલંધરમાં આપણે આવી ગયા છે. નકર ગમે ગાડીમાં જો મેગવીલ નકરે મેગવીલ જ દેખાય, કારણ કે આપણે પંજાબ આવ્યા છે ને ભાઈ. જૂનવાણી બસો મિત્રો જોઈ લ્યો. ઓહો ભાઈ, ડ્રાઈવરની કેબિન કંઈક આવી રીતના રહેવાની. અહીંયા તમને દેખાણું જૂનવાણી રિક્ષો જોતા. ગુડ મોર્નિંગ, રામ રામ બધા મિત્રોને.
મામો તારા.
ગાધડીના વ્લોગ ચાલુ ના કરવા દઈએ. સવારના પોરમાં અમારે ક્યાં જાજુ બોલવું હોય. તો રામ રામ બધા મિત્રોને. બંસીધર બસમાંથી આપણે અટાણે ઉતરી ગયા હે અને આજના વ્લોગમાં આપણે ફૂલ રખડવાના જ છે. ક્યાં ક્યાં જવાના છે તમને બધાને ખબર છે. અટાણે આપણે ગાંધીનગર ઊભા છે, પછી આપણે જવાનું છે ગાંધીનગર રેલવે સ્ટેશને. ત્યાંથી આપણે જવાનું છે ક્યાં ખબર? ડાયરેક્ટ પંજાબ જલંધર જવાનું છે. જલંધરથી જવાનું છે આપણે લુધિયાણા. તો એવું બધું કંઈક રહેવાનું છે. અને ટ્રેનમાં ભાઈ આપણો કેટલો સફર રહેવાનો તમને ખબર છે? 30 કલાક જેવો સફર રહેવાનો છે. અરે અરે બહુ કહેવાય. સરખેજ ચોકડી ઉતરી ગયો. હા, કાકા આવે મસ્તીને ફોર વ્હીલ લઈને તેડવા, એમાં બેસી જાવ આપણે. એ આવી ગયા. નગર કાકાને ઘરે જરીક રોકાણ હતા, નામી ફ્રેશ થઈ ગયા હે. તો તા ઘડિયાળ સામે જોયું તો તા 10 જેવું વાગવા આવ્યું. એટલે આગળ અમારી ટ્રેન છે, ટ્રેનથી જવાનું છે પંજાબ. હાલો જરીક જતા આવી. ટ્રેનમાં બેઠા બેઠા જ ભાઈ આપણે ચેલેન્જ વીડિયો શૂટ કરી નાખવાનો હોય. આવશે થોડોક મોડો, શૂટ કરવાનો પ્લાન છે. સ્વિફ્ટમાં ભાઈ આપણે બેસવાના છે, પેટ્રોલ વીવીટી. તો અત્યારે આપણે આવી ગયા હે ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશનમાં. જોઈ લ્યો ભાઈ, ગાંધીનગર એટલે ખબર ને ભાઈ, આપણા ગુજરાતની લગભગ રાજધાની કહેવાય ને, એટલે હા એવું કંઈક કહેવાય છે ભાઈ, બહુ મને ખબર નથી. કેપિટલ કહેવાય ને આપણું ટૂંકમાં. ત્યાં આવી જાય ત્યાંનું રેલવે સ્ટેશન તો ભાઈ બહુ જોરદાર છે. આપણે જરીક જોવાના છે કે ત્યાંનું રેલવે સ્ટેશન કેવું છે. જોઈ લો, આ કંઈક છે રેલવે સ્ટેશન. અગો ભાઈ, આવું કંઈક રેલવે સ્ટેશન છે, બહુ મસ્તીનું રેલવે સ્ટેશન છે ભાઈ. જોતા ઓહો, ચારેક વાર ભાઈ ચોખાઈ બોખાઈ ને તમે જોઈ શકો. આવું ચોખ્ખું રેલવે સ્ટેશન મેં લગભગ ક્યાં એટલે ક્યાંય જોયું નથી. જે ટ્રેન આપણે આવવાની છે એ પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવવાની છે અને બરોબર પ્લેટફોર્મ નંબર 1 જ છે. અને અમને પૂગતા લગભગ 30 જેવો કલાક આ લાગી જવાનો છે. તો પછી મેં થોડુંક માઇન્ડ વાપર્યું, એક ચેલેન્જ વીડિયો કરી નાખી ભેગા ભેગા. તો ભાઈ આપણે છે ને એક 24 કલાકનો ચેલેન્જ વીડિયો આપણે કરી નાખવાના છે, જે Kesur king શોર્ટ્સમાં આવી જવાનો છે. તો થોડોક હું લેટ મૂકવાનો છે, કારણ કે વચમાં એક મારે બીજો છે ને વીડિયો મૂકવાનો છે. ચેલેન્જ વીડિયો યાર બહુ શૂટ થતા નથી, નકર એમાં તો ભારી મજા આવે તમને બધાને મને ખબર છે. મિત્રો ચેલેન્જ વીડિયો બનાવવામાં એટલે અમે મશગુલ થઈ ગયા હતા ને કે વાત પૂછોમાં. અને આ પ્લેટફોર્મ ઉપર છે ને આ ટ્રેન પડી હતી. અમને શું લાગતું હતું કે આ ટ્રેન વહી જાય ને પછી અમારી ટ્રેન આવી છે. પછી જોયું તો અહીંયા બધા પંજાબીને પાઘડીવાળા બેઠા હતા. મેં કીધું આ કાં બધા પાઘડીવાળા અહીંયા બેઠા છે, આપણે જવું છે પંજાબ. પછી બે જણાને પૂછ્યું કે તમારો ડોહો આ ટ્રેન છે. એટલે ખરેખર લંકા લાગી જતો.
ટૂંકમાં કઈ તો લંકા લાગી ગયા.
અમે તો કઈ ના ટિકિટ બુક કરીને આ કરીને જો આ ટ્રેન વહી ગઈ હોત ને તો તો ભાઈ પૂરું થઈ જાય તમારું, બીજું કંઈ થાત જ નહીં. અને એન ટાણે માતાજીએ કંઈક મગજમાં સ્ટ્રાઇક મોકલી હે, માતાજી સુખી રાખે તમને, બાકી આ ઘા સહન થતા નથી હવે.
બેઠા બેઠા ભાઈ ઘણો સમય થઈ ગયો, બપોર જેવો થઈ ગયો. અલેકરા જોયા છે, પણ તમે અલેકરામાં અલેકરો માણસ જોયો? આ જોઈ લ્યો, કે જોતા એ બધું ઢોયરું ને અરે ઢોર ફોર કરી મૂક્યો. આ ક્યાં મારો અહીં કઈ નથી જોયો, જરીક ઢોરાણી એક ટીપું આ જોતા ઢોર ફોર કરીને બેઠો છે. મારા અહીં હોવા ઢોર આ બહાર કાઢ્યા જેવો જ નથી. તમને હા સાચું કહું ને તો એક બાજુ મારો ચેલેન્જ હાલે છે અને એક બાજુ વ્લોગે હાલે છે. બોલો કેવી મજા. મિત્રો, બપોર પછી ડાયરેક્ટ હું રાતનો જ સીન લઉં છું, કારણ કે મોસ્ટ ઓફ આપણે કેમાં કવર કરીએ તમને બધાને ખબર છે. અરે આ ઘરની ટ્રેન જઈને જવાના છે. મોસ્ટ ઓફ આપણે ચેલેન્જ વિડીયોમાં કવર કરીએ એટલે વ્લોગમાં છે ને કટકા જરાક ઓછા આવે છે. સવારે મળી જલંધર મળી આપણે. આવી ટાઈટના બે મરદ મૂછાળા માણસ જોઈ લ્યો, ટ્રેનની બહાર નીકળી ગયા. ખીચામાંથી હાથ કાઢવાનું મન ના થાય તો બે મરદ માણસ બહાર નીકળ્યા છે. મિત્રો, કોઈ કમેન્ટ તો કરી નાખો હારા માયલી, એના જેવું હારા માયલી. કમેન્ટમાં કંઈ લખો કે ના લખો, એક વસ્તુ લખી નાખવાની. હું લખવાની? હારા માયલી.
The next day.
Good morning બીજા દિવસના ને જોઈ હગો હોવ આ હે નજારો પંજાબનો. ઘઉં નકરા ઘઉં બધી જગ્યાએ જો દેખાય. ખેતર છેઠ સુધી નજર પૂકે ને ત્યાં સુધી ઘઉં હે જોઈએ. ઓહો વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, એક નંબર નજારો હે ભાઈ આમાં. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા પંજાબ અને પંજાબમાં ભટિંડા. ફાઇનલી હવે આપણે ન્યા આવ્યા અને આવ્યા હવે તો જો છોલે કુલચે છોલે કુલચે કહીને કહેતો હતો, એટલે આપણે મસ્તીને જોઈ લ્યો એક પ્લેટ મગાવી લીધી એમ ચાખી જઈ પછી જે કંઈ કે કેવી મજા આવે. કાલ હાંજે તો ખાવાની જરાય એટલે જરાય મજા નથી આવી, પટાણા જરીક નાસ્તાની મજા લઈ લઈ. છોલે કુલચે દાબીને વળી પાછા અમે ટ્રેનની અંદર બેસી ગયા અને ટાઈટ પડે છે ભાઈ, હજી એકવાર કહેતો બહુ જાજી ટાઈટ પડે છે. જો તમને તાપમાન દેખાય 11 ડિગ્રી તાપમાન છે. જોતા 11 ડિગ્રી તાપમાન તો લગભગ આપણે ત્યાં શિયાળામાં નહીં થતું હોય, અટાણા નોર્મલ દિવસોમાં થાય છે. હજી આપણે જવાનું છે જલંધર અને એના હાટું લગભગ 12:30 1 વાગે જેવું સમય લાગી જાય. તો કંઈ વાંધો નહીં, સફરને એન્જોય કરો, બાકી તો બીજું મારાથી જ કંઈ થાય નહીં. મિત્રો અહીં જો અહીંયા બધાને ખેડૂત બધા સદ્ધર છે બહુ જ ના, બધી જગ્યાએ ખેતરોમાં તમને સોલાર જ દેખાતી અને ઘઉં નકરા ઘઉં જ દેખાય છે. આ કાચીર કાઢો એટલે તમને બધું સરખું દેખાય નહીં, બાકી ખેતરો છે ભાઈ બધા ભડકા છાપ. જોતા અહીં રોડ ને ઓલ કેનાલ જોઈ લ્યો, યો દાદા કેનાલ અહીંયા. મિત્રો અમે તો પંજાબ આવ્યા તો બધા પંજાબ તા ટ્રેક્ટર મોડિફિકેશન હાટું વખાણે છે ને, એવું નવું એક હાઈલી મોડિફાઈડ ટ્રેક્ટર તમને દેખાડું. મોડિફિકેશન જોઈને તમે તો બઠ્ઠી ના પડી જાય, તમારે જોવું જરીક જોઈ લેજો. જોઈ લ્યો મોડિફિકેશન જો તમે હેડલાઇટ જો એની મને એક હેડલાઇટ ચાલુ કરે ને 5 કિલોમીટર સુધી હેડો, કોઈને દેખાવે નહીં. એમાં ભૂલે ચૂકા હાઈ બીમ કરી નાખ્યું ને પૂરું ભાઈ. પૂરેપૂરા ભાઈ 26-27 કલાક આપણે ટ્રેનની અંદર ગુજારી લીધા. પછી આપણે ક્યાં આવી ગયા તમને બધાને ખબર છે, જલંધરમાં આપણે આવી ગયા છે. હવે જલંધરથી આપણે જવાનું છે લુધિયાણા. હવે કીમાં જાય કંઈ નક્કી નથી ભાઈ, બસમાં જાય ટ્રેનમાં જાય એમ બધા ફરલ મગજ ના હે, ગમે તે મગજ ફરી જતો હોય એના જેવું હે. જોઈ લ્યો બસમાં ટ્રાય મારતા આવી. હાલો ને જરીક આજુબાજુ જરીક વધારે દેખાય ને એટલે.
જલંધર શહેરનું કંઈક રેલવે સ્ટેશન આવી રીતના રહેવાનું છે. અહીંથી આપણે જવાનું છે બસ સ્ટેશને, ત્યાંથી જવું છે લુધિયાણા. આપણે ટ્રેનમાં જઈ શકતા તો મેં કીધું હાલો જરીક બસમાં જતા, બસમાં જરીક નજારો જરીક સારો જડે. હું તો નકરા ખેતર જ જોવા જડી, એટલે 26 કલાક થયા એ જ જોતા હતા. ઇતિહાસમાં પ્રથમ વખત તમારો ભાઈ ઈ રિક્ષાની અંદર બેઠો છે, એટલે કે ઇલેક્ટ્રોનિક રિક્ષાની અંદર બેઠો છે. આ ગધડીના ઉરલે બહુ હોય યાર, જરીક ધ્યાન રાખવું જોઈએ.
એ આમાં જોતા ટાયરું ને મેગવીલ નાખ્યા.
એ અવાજ તો જો કરે. આ બધી મિત્રો જ્યાં ગાડી દેખાય ને બધે ટાયર ને મેગવીલ દેખાય હો. જોઈ લો, એક કોઈ ગાડીમાં લગભગ મેગવીલ છે, એક કોઈ લગભગ રહી નથી જતી બધું.
મારામાં મેગવીલ નથી હો.
બોલો, તું ગાડી એ નથી ને ભાઈ?
હા, મારામાં
હજી ક્યાં, હજી કોઈ હવે ગાડી થોડી ઓછી થઈ ગઈ, નકર ગમે ગાડીમાં જો મેગવીલ નકરે મેગવીલ જ દેખાય, કારણ કે આપણે પંજાબ આવ્યા હોય ને ભાઈ, બે ટક ખાવાનું નહીં હોય તો હાલીએ, પણ મેગવીલ વગર નહીં હાલીએ.
પપ્પાને ટ્રેક્ટરમાં પંજાબી સાદલી, દીકરાને ગાડીમાં મેગવીલ.
મેગવીલ હોવું જોઈએ હો ભાઈ. જો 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 જો, એનો જોઈ લે છે ને, ટાટાની ઓલી વિસ્ટા, ઇન્ડિકા વિસ્ટા હે, એ ગાડીમાં બોલો મેગવીલ.
હા, અને બોલેરોમાં હતા બ્લેક કલરના.
અરે અરે, બધી જગ્યાએ મેગવીલ નકરે મેગવીલ હો ભાઈ. હજી ક્યાંક ગોતવા દે જા હારી. આ તો લગભગ કંપની ફિટિંગ લાગે, પણ મેગવીલ એન્ટિક આવે એટલે તમને દેખાડો.
ના ના, એમાં BMW.
જો જો, આ સ્વીફ્ટમાં જો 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 દેખાડે ને મેગવીલ. જો આગળ સ્વીફ્ટ જાય છે એમાંય જોઈ. એ ઓલી અર્ટિગામાં, આ બ્રેજામાં કેટલા કેટલાક મારે ભાઈ તમને મેગવીલ દેખાડો, મને એમ વિચાર થાય.
બ્રેજા બ્રેજા.
આ સ્વીફ્ટમાં જો વાહે જાય એમાં બધા મેગવીલ જ છે ભાઈ બધા. જો જો, અહીંયા હેલોય, પણ આ રાયડું તો જો દે ચાલુ જ રહે છે, ફાટી બાટી નહીં જાય ને. અરે ભગવાન, તો મેગવીલ જોઈ જોઈને થાકી ગયો મિત્રો, એવા મેગવીલ છે ને. જોઈ લો ભાઈ મેગવીલ કેટલેક કેટલેક મારે તમને કહે કાર મોડિફિકેશનની દુકાન છે
ગાઈસ, આપણે આવ્યા હતા પંજાબમાં ને પંજાબ જો પંજાબ પજારામાં પંજાબી સાદલી ને એવું લગાડે. બરોબર. આ જો આ સ્કોર્પિયો ના હોય એ થારમાં આવી જાય.
હાઇલક્સમાં.
આ જો હોય તો 22 ઇંચ ના અલોય હતા ભાઈ. આ તો રેન્જ રોવર એમાં તો કંપની ફિટિંગ જ આવતા હે.
તમારી ઉતરીને બસ સ્ટેશન આવી ગયા. બસ સ્ટેશન કેવું લ્યો તમે, આને બસ સ્ટેશન કયો હવે એમ. આ ખાલી બસો બધી ભેગી થતી હોય, મન થાય ત્યાં જવા દે, આને તમે બસ સ્ટેશન કયો એમ. એ તો અમારા ગુજરાતમાં ભાઈ બસ સ્ટેશન. બસો એ બધી બધી જૂનવાણી જોઈ લ્યો તો, જૂનવાણી બસો મિત્રો જોઈ લ્યો. ઓહો હો, આ થડકાઈ ભારી આવવાને હે. જો તો અહીંયા બસ કેવી છે. આપણે ગુજરાતમાં લોકલ બસો ભાઈ કેવી થાવતી હોય. હા, આવી છે ને આવ્યો જૂનવાણી. તો મારું તો ધ્યાન એટ્રેક્ટ કરીને એલોય વ્હીલ કર્યો ભાઈ, કયું ને હું એલોય વ્હીલ બનાવ્યા છે યાર. ફાઇનલી મિત્રો આપણે બસમાં બેસી ગયા છે યાર. જે બસને આપણે કવ વખાણ કરતા હતા ને એ જ બસમાં આપણે બેસવું પડ્યું. જોઈ લો, આવી કંઈક બસ રહેવાની છે. આગળ મસ્તીને પંજાબી ગીત ચાલુ કરી નાખ્યા છે. લુધિયાણા પૂગી જાય આપણે ફટાફટ. જરીક હું પડદા ખુલ્લા રાખું, કારણ કે અમારે પડદામાં જોવું છે કે આ સિટી કેવું છે.
હોરનું તો નબરી ના જ નહીં. જો બીજી વસ્તુ મેં શું લાગ્યું ખબર હે, આપણે બેસી જઈએ પછી ઓલો ટિકિટ કાપવા આવે ને ટિકિટ આપણે એમને એમ દઈ દેવાની હોય, બધું ભરોસે હાલતું હોય, બધું વિશ્વાસે હાલતું હોય. પણ અહીંયા એવું નહીં, અહીંયા તમને ઓલી જો આવી પાવટીવાળી ટિકિટ દે છે. જો આવી આવી પાવટીવાળી ટિકિટ દે છે. 200 રૂપિયા લીધા છે, બે જણા હે અમે એટલે 200 રૂપિયા જોઈ લે. ટૂંકમાં વિશ્વાસ વગરનું છે આ બધી વસ્તુ. આપણે તો ફટાફટ બધું વિશ્વાસ ઉપર એકવાર મોટો જોઈ ગયા એમાં બધું આવી ગયું. ભાઈ ડ્રાઈવરની કેબિન કંઈક આવી રીતના રહેવાની છે. ડ્રાઈવરની કેબિનમાં જો કેટલી બધી જગ્યા બેસવાની છે અને આપણે તો આટલી બધી જગ્યા હોય જ નહીં. જોઈ લ્યો ને અડધી કલાક જેવું લાગી જાય એમાં પૂગવા હાટું. જોઈ લ્યો કટુ ભારી મારે ગદનો કામા મારે મોઈમ નેરો જો કાટું કામ માર દે. જો જો ગદના મગજના બધા ભારી તળેલો હો. આપણે પૂગી ગયા ને એના બસ સ્ટેશને આપણે આવી ગયા. આપણે કેમ GSRTC આવે એવી રીતના લગભગ અહીંયા કંઈક ગવર્મેન્ટ કંઈક હે શાખા આવી જોઈ લ્યો આવી રીતના કંઈક છે. પણ અહીંયા એક વસ્તુ નોટિસ કરી, ગવર્મેન્ટ ને પ્રાઇવેટ ને બધી બસો જો હપીને કામ કરે. આપણે તો આ ખબર નહીં ઇકોવાળાને અંદર કરવા નથી દેતા, એટલે જોઈ લે. પણ બસ બધી જૂનવાણી હો ભાઈ, ગુજરાત જેવું તો ના જ થાય, ગમે ના કરી લે. જોઈ લે બાબા આદમ જમાનાની લે. હજી અમારે અહીંથી 35 કિલોમીટર દૂર જવાનું છે, ત્યાં એક એડ કરવાની છે. હાલો તો 35 કિલોમીટર દૂર જાય, ત્યાંથી વળી પાછી 20 કિલોમીટર દૂર રખડવાનું જ છે ભાઈ. એ સરકારી બસમાં બેસીને અમે આવી ગયા ગામમાં અને ગામનું નામ છે કૂપ, KUP coop કરીને છે. અહીંથી એને ડ્રાઈવર આવે ને અમને તેડી જાય. લુધિયાણાથી તેડી ગયો હતો તો ભારી મજા આવે. ત્યાંથી લગભગ કંઈક 150 કિલોમીટર જેવું થતું હતું એટલે. એટલે ત્યાં જાય ગેસ્ટ હાઉસે જવાના હોય. આજ તક કાંઈ વિડીયો ઉતરે નહીં, આજ તો હુઈ જવાનું છે આરામથી. બાકી કૂપની વાત કરું તો આવું કંઈક ગામ છે કૂપ. બોલો કેવું નામ કૂપ. અહીંયા તમને દેખાણું જૂનવાણી રિક્ષા જોતા, આવા રિક્ષા તમે કોઈ જવાર છે? વાહ ભાઈ વાહ. એ આવી ગઈ છે લેવા પીબી. અહીં જો બધી જગ્યાએ પીબી છે, જીજે નથી. 4111 સિયાસમાં બેસવાનું આપણે સિયાસ. ફાઇનલ મિત્રો જે લોકેશન ઉપર આવવાનું હતું ને લોકેશન ઉપર અમે આવી ગયા છે. ક્યાં છેટા આવ્યા છે, બહુ જાજા છેટા આવ્યા છે. અને જોઈ લે અહીંયા આવડી મોટી ફેક્ટરી દેખાય તમને. ઓહો જો તો આવડી છેટી ફેક્ટરી. ત્યાં નથી શૂટ કરવાનું, ત્યાં તો બધી પ્રોડક્ટ જડે છે, પણ એની પાછળ આપણે છે ને શૂટ કરવાનું છે. પણ આજ તો શૂટ નહીં થાય, કારણ કે કીધું ને આજ તો ફૂલ થાકી રહ્યા છે. આગળ જવું છે, હુઈ જવું છે, વેબ સિરીઝ એકાદ બે જોવી છે, પછી હુઈ જવું છે, અને પછી કાલથી ભાઈ આપણે શૂટ છે ને ચાલુ કરવું. મસ્તીના ગેસ્ટ હાઉસ આવી ગયા છે. મને લાગે આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે, બહુ સારા સારું રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. બધાને રામે રામ ડાયરાને. જો જો પંજાબનો બ્લોગ હમણાં મૂકવાનો હોઉં.